અટલાદરા માંજલપુર વિશ્વામિત્રી બ્રિજની કામગીરીમાં નડતરરૂપ પાણીની મુખ્ય લાઇન શિફ્ટ કરાશે, જેના કારણે માંજલપુરમાં 26મી 27મીએ પાણી વિતરણ નહીં થાય. માંજલપુરના 1 લાખ લોકોને પીવાનું પાણી 2 દિવસ નહીં મળે. અટલાદરાથી માંજલપુર તરફ વિશ્વામિત્રી પર બ્રિજ બનાવવાની કામગીરીમાં નડતરરૂપ પાણીની મુખ્ય પાઇપલાઇન શિફ્ટ કરવાની કામગીરી 25મીના રોજ કામગીરી શરૂ કરવામાં આવી છે, જે 3 દિવસ કામગીરી ચાલશે, જેથી અંદાજે 1 લાખ લોકોને પીવાનું પાણી નહીં મળે. ખિસકોલી સર્કલ અટલાદરાથી માંજલપુર તરફ જતા વિશ્વામિત્રી નદી બ્રિજ જતા દરબાર ચોકડી પાસે રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, જેમાં અટલાદરા તરફ જતા બ્રિજની નીચે માંજલપુર ટાંકીથી આવી રહેલ 600 મીમી ડાયાની નલિકાથી રેલવે લાઇન સમાંતર વિસ્તારમાં આવી રહેલ સોસાયટીઓને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, જે 600 મીમી ડાયાની નલિકા બ્રિજ નીચે શિફ્ટ કરવાની કામગીરી બપોરે શરૂ કરી હતી, જેમાં માંજલપુર વિસ્તારની અનેક સોસાયટીઓમાં 26 જૂન 27 જૂન એટલે કે 2 દિવસ લોકોને પાણી નહીં મળે, જેમાં Suryadarshan township, Vishwamitri township, Shreem villa, Radheshyam duplex, Sun City Paradise, Samanvay residency, Royal residency જેવી અનેક સોસાયટીઓમાં 2 દિવસ પાણી નહીં મળે. કામગીરી પૂર્ણ થયા બાદ રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે.